એટલે ગંગા સતીને પાનબાઈની વાણી કે ભક્તિ રે કરવી તેને રાગ થઈને રેવું રે, મેલવું અંતરનું અભિમાન.
આ મેલવું અંતર અભિમાન. સદગુરુ શરણોમાં શીશ રે નમાવીને, આ સદગુરુ ચરણોમાં એ શીશ રે નમાવીને કર જોડી લાગુ એને પાય. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનવા, મેળવું અંતર અભિમાન. આ જાતિ પણ છોડીને એ અજાતિ થાવું પાનવા, કાઢવો વરણનો એ વિકાર.
અહીંયા ગંગા સતીને પાનબાઈ લખે છે, હે સનાતનીઓ સાંભળજો, જાતિપણું છોડીને અજાતિ રહેવું. જેને બધા સમાજને પોતાનું બનાવવું હોય ને એ પહેલા તો પોતાને મારવું પડે કે હું ખુદ મટી જાઉં. જાતિપણું છોડીને નકલંગ રામદેવજી મહારાજે આ કર્યું કે જ્યારે જ્યારે આપણા ધર્મ ઉપર પ્રહારો થયા, આક્રાંતાઓ, ધર્મના દુશ્મનો તો ત્યારે પણ હતા, ધર્મને નુકસાન પહોંચાડવા જ્યારે ધર્મ પરિવર્તન કરાવવા લાગ્યા અને નાના તબક્કાથી શરૂઆત થાય એટલે નકલંગ રામદેવજી મહારાજે પહેલા જ ડાલીબાઈને પોતાની બેનડી બનાવી દીધી. આવી જા, સ્વીકાર કરવું પડે છે બધાને, પેલા બધાને સ્વીકાર કરતા શીખી જાઓ. આ ગંગા સતી પાનબાઈના ભજનને આ બધા મહાપુરુષોએ હૃદયસ્થ કર્યા છે બાપ.
જાતિ પણ છોડીને અજાતિ થાવું પાનવા, કાઢવો
વર્ણનો એ વિકાર. પાછો જાતિ ગૌરવ લેવાય એવું નથી કે બધું મટાડી. જાતિ જે કુળમાં તમે જન્મ લીધો છે એ મહાપુરુષોને યાદ કરાય બાપ, પણ એનો અભિમાન ન કરાય. જે કુળમાં તમે જન્મ્યા છો ધન્ય છે એ કુળને.
પણ એનો અભિમાન કરીને બીજાને નીચો આંકવાની વાતો આ અમારો શાસ્ત્ર કરતો નથી. ક્યારે કોઈ શાસ્ત્રોએ કોઈ સમાજ, કોઈ એક તબક્કાને નીચો દેખાડવાની વાત કરી નથી. આદિ અનાદિકાળથી ભલે ને ધર્મના દુશ્મનો જે વાતો કરતા હોય, પણ અમારી પીઠ સાવધાન કરે છે. ત્રેતા યુગમાં મારો રામ જો જ્ઞાતિ ભેદ હોત તો સબરીના જૂઠા બોર ખાત નહીં, એનો પ્રમાણો છે. ક્યાં વાતો કરો છો? અને એ જ શબરીબાઈ માતંગ ઋષિના આશ્રમમાં નાનકડી બનીને આવી હતી અને 80 વર્ષની ડોસી થઈ ત્યાં સુધી રહેવા મળ્યો. બ્રાહ્મણોએ કોઈ દિવસ જાતિવાદ નથી કર્યું મારા વાલા. હા હા, અમારે વ્યાસપીઠ સાવધાન કરે છે. વચ્ચેનો તબકો કોઈ નાનકડો એવો આવી જાય ને એમાં તમે આ યુગોની વાતોને નષ્ટ ન કરી શકો. બાપ, આપણા શાસ્ત્રો વાંચો, એનું મનન ચિંતન કરો. મૂળ શાસ્ત્રો સમાજ સુધી પહોંચ્યા નથી. અમારા વિદ્વાનો ભરતભાઈ બેઠા છે. મૂળ શાસ્ત્રો તો જો આપણી શાસ્ત્રોની મર્યાદા કેટલી, ધર્મશાસ્ત્રો કહે છે કે તક્ષશિલા અને નાલંદા જેવી વિશ્વવિદ્યાલયોને બાળવામાં આવી, 6-6 મહિનાઓ સુધી આપણા ધર્મશાસ્ત્રો બળતા રહ્યા, જેના અવશેષો આજે પણ મળે છે. મૂળ ગ્રંથો તો ચોરાવીને લઈ ગયા, શાસ્ત્રો તો ચોરાવીને લઈ ગયા, પણ ભારતમાંથી બુદ્ધિ ક્યાંથી લે? ભારતની બુદ્ધિ એ ત્યાં નથી, ભારતના ઋષિઓએ આપણને આપી છે બાપ. અને હવે બહુ આમ તો લાંબી વાત છે, જો સમજવા જેવી છે. આ જાતિ ને વિજાતિની સાધુ સંત તો વાતો કરે, કદાચ મગજમાં ન બેસે. ખાલી બે શબ્દો તમને કહી દઉં, બે થી બચી ગયા તો સમજી લ્યો. જય માતાજી. હા, ઓમ નમો. બે વસ્તુથી, એક ચાદર ને બીજો ફાધર. સનાતનને બચાવવું હોય તો ચાદર ને ફાધરમાંથી બચવું પડશે. હા, બાકી અમારી વ્યાસપીઠ બધાનું સન્માન કરે છે બાપ. હા, welcome, આવો તો welcome, નકર ભીડ કમ. આપણને એવું જરૂરી નથી, આવો તો welcome, બાકી ભીડ કમ. સનાતનને બચાવવા માટે આ બધી વસ્તુઓની જરૂર છે બાપ. અને આ મહાપુરુષો હોય, નકલંગ રામદેવ ધણીઓ હોય, બધા ધર્મને અમે આવકારીએ છીએ. પૂજ્ય ચંદુમાની ઉપસ્થિતિ છે, મૈયા પધારો.